રિક્ષા ધીમી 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 ચાલી રહી છે, કારણ કે પિસ્ટનનો પ્રોબ્લેમ, એન્જિનનો પ્રોબ્લેમ છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. આજે ડે ટુ, આજે અમે બીજા દિવસના રોજ જે આપણું રિક્ષા ફાઉન્ડેશન માટે જે આપણે રિક્ષા વસાવી લીધેલી છે તેનું આપણે કાર્ય કરવા નીકળી ગયા છે. સવારના અગિયાર વાગી ગયેલા છે અત્યારે હાલ, તો નીકળી ગયા છે. હું રિક્ષામાં પાછળ બેઠેલો છું, રિક્ષા ચાલતી થઈ ગઈ છે, પણ મેન કામ એ છે કે રિક્ષા પિકઅપ પકડતી નથી, ફાસ્ટ ચાલી શકતી નથી. એટલે એની અંદર કંઈક અમને ગેરેજવાળાએ ભાઈએ કીધું કે અહીંયા પિસ્ટનનું કંઈક કામ છે એની અંદર, તો અમે એ કામ કરાવવા અમે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા ભાઈ આગળ જે આપણી સાથે સપોર્ટવાળા ભાઈ છે એ આપણી સાથે જોડાયેલા છે. આપણું જે અહીંયા પણ અમદાવાદમાં પણ ફાઉન્ડેશન પરિવાર છે. તો અમે આજે બીજા કામ માટે નીકળી ગયા છે. આજનો ખર્ચો ખૂબ જ વધારે છે, તો બને એટલો સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરી દેજો. હું બતાવું તમને, અત્યારે હાલ અમે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો કે અમદાવાદનું ટ્રાફિક બહુ છે, જ્યારે આપણી રિક્ષા બહુ જ ધીમી ગતિથી ચાલી રહી છે, એકદમ ધીરે ધીરે, કારણ કે પિકઅપ પકડી શકતી નથી. અંદર એવું કંઈક પિસ્ટનનો ખર્ચ છે, પિસ્ટન બદલાવવું પડે એવી વાત થયેલી છે. તમે જોઈ શકો છો અમદાવાદમાં ટ્રાફિક જે જોરદાર છે. પાર પેલો ગેર જવા દે ધીરે ધીરે. તમે જોઈ શકો છો. બસ જોડાયેલા રહેજો અને બને એટલો સપોર્ટ જરૂરથી કરજો. આજે સૌથી પહેલા જ અમે પહેલા ગેરેજે ગયા, ત્યાં આગળ ગેરેજ બંધ નીકળ્યું. અમે કાલે જે ગેરેજમાં કામ કરાયેલું હતું ત્યાં આગળ અમને એવું કીધું હતું કે ત્યાં આગળ જે ખર્ચો થયો એ અમે ખર્ચો કાલનો કરાવ્યો અને બીજો અમને ખર્ચો કીધો હતો. એમને ખાલી એવું કીધું કે કાલનો જે ખર્ચ છે એની અંદર તમારે પિસ્ટન ગયેલો છે, એના લીધે પિકઅપ નથી પકડતી, તો એ ખાલી ગયેલો છે કે નહીં, અને ગયો હશે તો વધારે ખર્ચો થાય, પાંચ હજાર ઉપર કે દસ હજાર ઉપર, એનું કંઈ નક્કી નથી, પણ ચેક કરવાના જ ખાલી તમારે છસો રૂપિયા થશે. તો અમને એવું લાગ્યું કે ગાડી હોય તો એટલા પૈસા બરાબર છે કે ખાલી ચેક કરવાના આટલા બધા થાય, પણ બીજું કંઈ સાધન હોય તો રિક્ષા જેવું સાધન છે તો ચેક ચેક કરવાના આટલા બધા ના થાય પૈસા, ચેક કરવાના આટલા બધા પૈસા ના થાય. એના કારણે અમે ત્રણ બે ત્રણ જગ્યાએ પહેલા પૂછી જોઈએ. હવે થાય ના થાય એ અમને પણ નથી ખબર, કેમ કે અમે કોઈ દિવસ અમને આ કામ છે નહીં રિક્ષાનું, પહેલી વાર હાથે કર્યું છે, એટલે આપણને ખબર નથી કે આટલો ખર્ચો થાય કે ના થાય એમ. પણ તો પણ અમે બે ત્રણ જગ્યાએ પૂછીને કરીએ, કેમ કે બને એટલો આપણે ખર્ચ ઓછો થાય એવું આપણે વિચારેલું છે કે બને એટલો ખર્ચ ઓછો થાય એટલું અમે ટ્રાય કરી રહ્યા છીએ. તો બસ આગળ અમે અત્યારે હાલ જઈ રહ્યા છીએ અમદાવાદની હાઈવે અંદર જે પાટિયા આવેલું છે ત્યાં આગળ અમે બીજું ગેરેજ છે, અમને એક ભાઈએ કીધું કે ત્યાં આગળ જાઓ, ત્યાં આગળ ખૂબ સારું કામ કરે છે, તો અમે ત્યાં આગળ અત્યારે હાલ જઈ રહ્યા છે. તો બસ જોડાયેલા રહેજો, ગેરેજે જઈને આપણે મળીએ.
આજે ખબર નહીં કેમ આવું થઈ રહ્યું છે. પહેલા તો સૌથી પહેલા અમે સવાર સવારમાં એક જગ્યાએ ગેરેજે ગયા છે નરોડા, એ ગેરેજ પણ આજે બંધ નીકળ્યું. તેના બાદ અમે પછી જે પાટિયા ગયા, જે અહીંથી પાંચ એક કિલોમીટર થાય, બહુ રિક્ષા ધીમી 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 ચાલી રહી છે, કારણ કે પિસ્ટનનો પ્રોબ્લેમ, એન્જિનનો પ્રોબ્લેમ છે. તો તો ફરી તો ત્યાં આગળ પણ અમે ગયા તો ત્યાં આગળ બે ગેરેજ છે, તો એ પણ બંધ નીકળ્યા. હવે અમે જઈ રહ્યા છીએ ફરીથી કાલ જે ગેરેજે ગયા હતા ત્યાં આગળ જવાના છે. બાકી ભાઈએ કીધું કે એક આપણે સૂતરના કારખાને પણ જોરદાર ગેરેજ છે, ત્યાં પણ સારું કામ કરે છે. તો અમે સૂતરના કારખાનું કહેવાય જે અહીંયાથી ચાર પાંચ કિલોમીટર થાય છે, તો અમે ઘણું બધું સવાર સવારમાં સફર ચાલુ થઈ ગયો. ત્રણ ચાર જગ્યાએ ગયા, ગેરેજ બંધ નીકળ્યું. પણ કંઈ નહીં, આપ સૌનો સપોર્ટ છે, આપ સૌનો સાથ છે, એટલા માટે આ પણ થઈ જશે, કારણ કે આપ સૌ સપોર્ટ જોરદાર કરી રહ્યા છો, પ્રેમ જોરદાર વરસાવી રહ્યા છો, તો એ પણ કામ થઈ જશે. ભાઈ ધીમે ધીમે જવા દેજો, કેમ કે ચાલતી તો એમાં છે જ નહીં. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે, એટલે એનો મતલબ એવું કે ચાલે છે દસ દસ, રિક્ષા દસની સ્પીડે જ ચાલે છે, બહુ બહુ તો પંદરની સ્પીડે ચાલે, પણ બહુ જોર મારીએ તો વીસની સ્પીડે ખેંચાય છે. પણ એટલું બધું ખેંચવા જઈએ તો લોડ વધારે પડે અને કદાચ બંધ થઈ જાય. એટલે એ રીતે મેં કીધું કે ભાઈ ધીમે ધીમે જવા દે છે, કારણ કે ફાસ્ટ તો ચાલતી જ નથી રિક્ષા, એકદમ ધીમે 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 આપણે કેવું નોર્મલ રનિંગ કરીએ કે ચાલીએ એ સ્પીડે જ ચાલે છે. પણ મેઇન પ્રોબ્લેમ દૂર થઈ ગયો. સૌથી પહેલાં કે રોડ પહેલાં અમારે ધક્કા મારીને લઈ જવી પડતી હતી, હવે એવું કરવાની જરૂર નહીં પડે, તરત જ નીકળી જશે. તો બસ આપ સૌ જોડાયેલા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. હવે ત્રીજા ગેરેજે જઈએ, ત્યાં આગળ શું જવાબ મળે છે એ જોઈએ, બસ જોડાયેલા રહેજો. હા અમારા બ્રિજુભાની મોજ, હા સેવા સેવા, હા સેવા, ઓ માસી, હા સેવા, હા બ્રિજુબા. ભાઈ આપણા બ્રિજુબા જે આપણા ફાઉન્ડેશન પરિવારના છે, કાલના આપણી સાથે સાથે છે, ફૂલ સપોર્ટ એમનો આપણી સાથે છે, કારણ કે એ આપણી સાથે આજે સ્પેશિયલ નોકરીમાં, કાલ સોમવાર હતો, આજે મંગળવાર, બે દિવસથી સ્પેશિયલ રજા પાડીને આપણી સાથે કામ કરી રહ્યા છે ફાઉન્ડેશન. મને કે ભાઈ પૈસાથી નહીં પણ આપણાથી સેવા, અને હું મારો સમય ફાળવીને હું સેવા આલીશ, બની શકે એટલે હું સપોર્ટ પણ કરીશ તમને. અને ભાઈએ એવું કીધું કે મારો પગાર આવશે એટલે પહેલા આપણા ફાઉન્ડેશનમાં હું નાખીશ. મેં કીધું ના ભાઈ જોરદાર. અને બે દિવસ એમને એમનું પોતાનું કામ છોડીને સ્પેશિયલ રજા પાડીને આપણી સાથે બે દિવસ આ જે રિક્ષાનું કામ છે અમદાવાદમાં, આટલી કાળઝાળ ગરમીની અંદર છેતાલીસ સુડતાલીસ ડિગ્રી ગરમી હોય છે, એમાં ભાઈ આપણી સાથે સાથે હોય છે.
તમે જોઈ શકો છો, આવો સપોર્ટ બહુ જરૂરી છે આપણા ફાઉન્ડેશનમાં. બસ આવા જ બધા ભાઈઓની જરૂર છે અને ટોટલી આપણી બધી જ જગ્યાએ બધા વિસ્તારની ટીમ જોરદાર આવી રીતે સપોર્ટ કરી રહી છે. અને આપણે ધીરે ધીરે કરતા આપણા ફાઉન્ડેશનને લગભગ એક જ મહિનો થયો છે, તો પણ અમદાવાદ વિસ્તારમાં, આણંદની અંદર, બોરસદની અંદર, આંકલાવની અંદર, ખંભાતમાં, શેરખીમાં, બધા ઘણી જગ્યાએ આપણી અલગ અલગ ટીમના ટીમ દીઠ એક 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 ભાઈઓ, બ્રેક મારજે ભાઈ, એક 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 ભાઈઓ બધા થઈ ગયા છે. જે આપણે કોઈ પણ લોકેશનમાં જઈએ તો આપણે પ્રોબ્લેમ આવે એમ નથી, બધી જગ્યાએ ભેગા થઈ ગયેલા છે. તો બસ આવો સપોર્ટ જરૂરથી કરો અને બને એટલા આપની આજુબાજુ રહેતા બધાને સપોર્ટ કરો અને બની શકે એટલો સપોર્ટ જરૂરથી કરજો અને વિડીયોને એન્ડ સુધી જોજો અને જોડાયેલા રહેજો. અત્યારે હાલ અમે જે ગેરેજ છે ત્યાં આગળ આવી ગયા છે. પાછળ આપણા ભાઈ છે આવી રહ્યા, તમે જોઈ શકો છો, આપણા ભાઈ પાછળ જ છે અને અમે હાલ અત્યારે ગેરેજે આવી ગયા છે. તમે જોઈ શકો છો મારી હાલત, કારણ કે ગરમી બહુ છે. થોડીક વાર વાદળું આવે, થોડીક વાર ગરમી. આપણી આ પાછળ રિક્ષા જે રેડી થઈ રહી છે અને અત્યારે લોકેશન જોરદાર આવી, વ્યૂઝ જોરદાર આવી રહ્યો છે, કારણ કે વાદળું આવી ગયું છે એટલે જોરદાર લોકેશન આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ભાઈ આપણા પાછળ જ છે. અમે બધા સાથે મળીને કાર્ય આટલા બધા દિવસથી કરી રહ્યા છે અને ફાઉન્ડેશનના પણ અત્યારે બહુ જ બધા કોન્ટેક્ટ આવી રહ્યા છે, બધા જોડાઈ રહ્યા છે આપણી સાથે. તો આજનો ડે ટુ, બીજા દિવસનું કામ, હજુ કાલનો ત્રીજો ડે હશે. જ્યાં સુધી કામ પતે નહીં ત્યાં સુધી આપણે વિડીયો મૂકતા અલગ અલગ day to day day wise blog મૂકતા રહીશું. તો બને એટલો સપોર્ટ જરૂરથી કરજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. હવે અત્યારે ગેરેજમાં ભાઈ રિક્ષાનો આંટો મારવા ગયા છે, એ કોઈની રિક્ષાનો, એ આવે એટલે આપણને કહેશે શું છે શું નહીં, તો હું તમને જેવું હશે એવું જણાવીશ, તો જોડાયેલા રહેજો. હા, તો અત્યારે હાલ અમે ઘરે આવી ગયા છે, કેમ કે અમે જે લાસ્ટ ગેરેજ તમે જોયું ત્યાં આગળ અમે બતાવવા ગયા હતા, તો ત્યાં આગળ અમને બહુ વધારે જ ખર્ચો કીધો અને જે ભાઈ હતા એ સરખું કહેતા નહોતા અને ડાયરેક્ટ જ એમને પંદર હજાર ખર્ચો થશે, પછી ખોલ્યા પછી વધારે થાય એનું કશું નક્કી નહીં, એ રીતની ભાઈ વાત કરતા હતા. અને અમને પ્રોપર કીધું ના, અમે કીધું કે હા ભાઈ નાખવાનું થશે, ખર્ચાની વાત સાચી, પણ આપ ખોલશો તો એની મજૂરી કેટલી થશે, શું છે શું નહીં, તો ભાઈ એવું કે એનું કંઈ નક્કી નહીં, આમ તેમ. તો અમે ત્યાંથી આવતા રહ્યા. અને મોસ્ટ ઓફ જે ગેરેજનું કામ વધારે કરે છે અને જે મેન કામ કરે છે એ સિટીમાં બાપુનગર સાઈડ કરે છે અને મોસ્ટ ઓફ મુસલમાન ભાઈઓ કરતા હોય છે. તો અમે બધે જોયું તો આજે મોસ્ટ ઓફ બંધ હતી, એનું કારણ અમને ખબર ના પડી. તો બધી જગ્યાએ અમે પૂછ્યું કે ભાઈ શું કારણ છે, પછી અમે વિચાર્યું કે બાપુનગર જઈએ, પણ ત્યાં પણ બધાએ કીધું કે અત્યારે ના જશો, કારણ કે ઈદ છે, તો ઈદના કારણે બે ત્રણ દિવસ એમનું બધું બંધ રહેવાનું છે, આખું માર્કેટ એમનું બંધ રહેવાનું છે, જે મેન હોય એક બે દિવસ બંધ જ રહેવાના છે. તો એના કારણે અમને આજે બધા મોસ્ટ ઓફ બંધ મળ્યા. જે અમે પાટિયા ગયા, બીજી જગ્યાએ ગયા, બધી જગ્યાએ બંધ મળ્યા. આ ભાઈ જે ખુલ્લા હતા પણ એમને કંઈ સરખો જવાબ ના આપ્યો, સરખી વાત ના કરી કે વધારે ખર્ચો થશે આમ તેમ. તો બસ હવે અમે જઈશું કાલે, ડાયરેક્ટ સિટીમાં જ જવાના છે, ત્યાં જ જતા રહીશું. તો બસ વિડીયોને બને એટલો શેર કરી દેજો અને હજુ આપ સૌના સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો બની શકે એટલો સપોર્ટ પણ કરજો અને વધારેમાં વધારે સપોર્ટમાં બની શકે તો વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા સુધી પહોંચી શકે અને આપણને સપોર્ટ કરવામાં સહાયતા મળી શકે. તો ચલો, જય સિયારામ.